એક માતૃતત્વને શ્રદ્ધાંજલિ દેવા માટે મળ્યા છે ને માનોને સાહેબ એમ કહેવાય કે એ દીકરાનો જીવ કેવો હોય, હે માનો પ્રેમ કેવો હોય કે ગામડું ગામ એની મેલપા પૈંટનો એમ કહેવાય કે ત્રણ કે ચાર વર્ષનો દીકરો મામા, હે અને બરોબર સાહેબ એમ કહેવાય કે તાવથી ઘેરાઈ ગયો, હે અત્યંત માંદો પડી ગયો. અને માં રહીને એ પોતે સાહેબ એમ કહેવાય એ દીકરાને પોતાની કરાઈ ઉપર થાપી અને આમથી તેમ આમથી તેમ ગામડા ગામની માલપા દોડવા માંડી. બરોબર સાહેબ એ દીકરાનો ઉકળાટ તાવ એટલો આવી ગયેલો, માનું ચિત્રીની વ્યાકુળ થઈ ગયું. શું કામ? તો કે મા તરીકે એનાથી જોવાતું નથી મામા, હે અને એમાં અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શેતાન છુપાયેલ જોયા છે, અમે ગંદી સડતી ગલીઓમાં ખાનદાન છુપાયેલ જોયા છે. અરે ત્યાગ શરાફત નેકીથી મૂંગા મોઢે સેવા કરતા નિર્ધનતાની ભઠ્ઠીમાં ઇન્સાન છુપાયેલ જોયા છે ભલામણ, હે અને એમાં આ કુમાર એ સમયની મહેલપા સાહેબ એ મારે પોતાના અઢી કે ત્રણ વર્ષના દીકરાને લઈને આમથી તેમ હળી મૂકે, એ પોતાનો દીકરો રહ્યો એ તાવની મહેલપા સાહેબ એટલું એમ કહેવાય કે વ્યાકુળ થઈ ગયો, કાળો દેકારો કર્યો. એમાં એક કોક ડાયા માણા એટલું કીધું, હે માં તું આટલી હેરાન થામા, માં તું આટલી હેરાન થામા, બાજુમાં મોટું શેર છે અહીંયા જા અને ડોક્ટરને તારા દીકરાને દેખાડ, અહીંયા આમથી તેમ ધોઈડે કાંઈ નહીં થાય. સાહેબ માને એમ કહે કે ડૂબતા માણસને તણખલું પડે, હે જીવની મેલપા જીવ આવે. એ માં રહી પોતે અઢી થી ત્રણ વર્ષના દીકરાને લઈ અને બરોબર સાહેબ હળી મૂકી અને બરોબર સાહેબ સિટીની માલપા આવી. પણ આ તો ફાટેલ તૂટેલ ચિત્રો, હે ફાટેલ તૂટેલ ચિત્રું, અભણ માં શું શિષ્ટાચાર કહેવાય, કેસ કઢાવવાનો હોય, વાત કરે ને આવી કાંઈ ખબર નથી પડતી. શું કામ? તો કે પોતાનો ત્રણ વર્ષનો દીકરો રહ્યો ને વલખે છે, તલખે છે, તાવની માલપા સાહેબ એમ કહે ને કે બે બાકડો થઈ ગયો છે, બરોબર. એ માં રહી પોતે જ્યાં સામે દવાખાનું દેખાણું એ હળી કાઢી સીધી ડોક્ટરની ચેમ્બરમાં આવી ગઈ. ડોક્ટરની ચેમ્બરમાં દીકરાને હુવરાવ્યો અને બે હાથ જોડી એમ કોઈ ડોક્ટરના પગમાં પડી ગઈ અને બે હાથે વીનવા માંડી, કરગરવા માંડી, હે મારા બાપ, હે ડોક્ટર, હે ભગવાન, આજ હું તને એક ભગવાન જાણીને વાત કરું છું કે મારા દીકરાનું દુઃખ હવે મારાથી જોવાતું નથી, તો ગમે એમ કરી અને આને હાજો કરીને સાહેબ પગની માલપા પડી અને આંખમાંથી દળ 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 આહુડાની ધારું થવા માંડી. અને તેથી સાહેબ બરોબર એ ડોક્ટરે માનવતા વાળો ડોક્ટર હશે બાકી, હે નકર આપણને ખબર છે ત્રણ થી ચાર વર્ષ પાછળ જાઓ, હે જે આપણા સંસ્કારમાં હોય ને લોહીમાં હોય ને એ જ થાય. કોરોનામાં એટલી માનવતાની સેવા કરી, એટલે એમ કહે કે સેવાના બધા લોકો એટલી સેવા કરી. તો અમે સાહેબ એવા હતા કે જેને વેક્સિનના એસી એસી સો સો રૂપિયા થતા તેના આઠ આઠ હજાર રૂપિયા લઈને લૂંટાઈ હતા સાહેબ. હે આ તો લોહીના સંસ્કાર હોય ને ત્યાં થાય છે. પણ માનવતા વાળો ડોક્ટર અને એટલું કીધું કે માં, હે બેન, તું સાની રે, એવું કઈ નથી. આપણે હાલની એમ કહેવાય કે હાલની જે આપણી પરિસ્થિતિ છે એમાં વાયરલ તાવ કહેતા હોય કે હવાર આવે ને સાંજે ઉતરી જાય એ ટાઈપનો એમ કહે કે માં તાવ છે, હું તને દવા લખી દઉં, તું બાજુમાંથી દવા લઈ આવ, હમણાં દીકરો સાનો રહી જશે.
બરોબર આટલી વાત કરી, પણ સાહેબ વાતની શરૂઆત હવે જોઈજો. એ બરોબર બહાર રહી દવાની ચીઠી લઈ અને દીકરા પાસેથી બરોબર અડગી થઈ અને બરોબર મેડિકલની મેલ પાસે સાહેબ દવા લેવા ગઈ ને ત્યાં દીકરાએ કાળો દેકારો કરી મૂક્યો, બેબાકડો થઈ ગયો તાવમાં અને એમાંય માથી અળગો થયો અને પોતે સાહેબ એટલો રોવા માંડ્યો. ડોક્ટરે તેડી લીધા, નર્સે તેડી લીધા, ચોકલેટો આપી, પણ દીકરો સાનો નથી રહેતો. કેમ? માથી આગો થયો. અને થોડીક વારનો સમય થયો, હે થોડીક વારનો સમય થયો અને જ્યાં દીકરાને રોતો જોયો અને માએ બરોબર સાહેબ એમ કહે કે દવાખાનામાં આવી અને જ્યાં આવી ને ત્યાં તો દીકરાને રોતો જોયો ને હાથમાંથી એમ કહેવાય કે મેડિકલની ચીઠી હતી એક બાજુ પડી રહી, એક બાજુ દવાનો ઘા થઈ ગયો, ફાટેલ તૂટેલ ચીથરું. અને બરોબર સાહેબ જે દીકરો પંદર વીસ મિનિટ થયા રોતો હતો, આપણે ટૂંકમાં કહેતા હોય દવાખાનું આંખે માથે લીધું હતું, હે એ દીકરાના બરોબર પોતાના ખોળાની માલપા એમ કોઈક લઈ પોતાની છાતીએ જ આપ્યો મામા અને એટલી વાત કરી, ઓહો આહા, આવા બે શબ્દો બોલ્યા. હે આવા બે શબ્દો બોલ્યા ને ત્યાં પંદર પંદર વીસ વીસ મિનિટ થયા. જે દીકરો એમ કહેવાય ને કે સાહેબ એમ કોઈ સાનો નહોતો રહેતો ને, ડોક્ટરને પ્રશ્ન થયો કે હે માં, આ ક્યાં બે શબ્દો? ડોક્ટરે તેડી લીધા, નર્સે તેડી લીધા, એને ચોકલેટો આપી, પણ દીકરો સાનો નથી રહેતો ને આ બે કયા શબ્દ જે અમને તો સમજાણા નહીં, ઉ આ અને તારો દીકરો સાનો રહી ગયો. અને તે દિવસે ફાટેલ તૂટેલ ચીથરું, અભણ માં અને ડિગ્રી ઉપર ડિગ્રી, એની ઉપર ડિગ્રી, એની ઉપર ડિગ્રી, આવા ડોક્ટરને સાહેબ એ ગામડાની અભણ માએ જવાબ આપ્યો હતો કે સાંભળી લે ડોક્ટર, તારા મનની માલપા પ્રશ્ન છે ને કે નર્સે તેડી લીધા, ડોક્ટરે તેડી લીધા, ચોકલેટો આપી, છતાંય દીકરો સાનો નો રહ્યો. પણ એક માં દીકરાને કહું છું કે કદાચ અખિલ બ્રહ્માનો બાપ કાઢ્યો ઠાકર આવે ને તો એ દીકરો સાનો નો રહે. હે અને એથી આગળ તું એમ વાત કરસ કે આ ક્યાં બે શબ્દ મને નો સમજાણા, તો ડોક્ટર આ શબ્દ સમજાય નહીં. કદાચ તારે આ શબ્દ સમજવો હોય ને તો મારી કુખે જન્મ લેવો પડે, તો તને ખબર પડે કે આ કયા શબ્દ છે. બાકી તને આ એમણામ નો સમજાય. આ શબ્દ સમજવો હોય ને તો મારી કુખે જન્મ લેવો પડે. સાહેબ નવ નવ મહિના એ બાળકને એમ કહેવાય કે પોતાના એમ કહેવાય કે ગર્ભની મલપા રાખ્યો ને એ જે શબ્દો રહ્યા ને એ ઉહુ ને આ શબ્દ અને એ શરીરનો સ્પર્શ રહ્યો ને એ સાના રાખી દે. બાકી કદાચ અખિલ બ્રહ્માનો બાપ કાઢ્યો ઠાકર આવે ને તો મારો દીકરો સાનો નો રહેશે. આટલો મા અને દીકરાનો પ્રેમ હોય ભલામણ.